નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સુવાઈ માતાજીના મંદિરે આજે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ નજીક વાંઢ ગામે સુવાઈ માતાજીના મંદિરે કડાઈના ગઢ વાંઢ ખાતે રાજુલાના ઘનશ્યામભાઈ વાઘ પરિવાર દ્વારા આજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું. આ મહાપ્રસાદમાં ધારાસભ્ય હીરાલાલ સોલંકી, જીતુભાઈ કસવાળા, જિગ્નેશભાઈ પટેલ, જીકારભાઈ શ્રીજી, હરસુરભાઈ લાખણોત્રા, પીઠાભાઈ નકુમ, બાબુભાઈ જાલંધરા, સનાભાઈ સરપંચ, અર્જણભાઈ વાઘ, નાથાભાઈ વાઘ, રઘુભાઈ ખુમાણ, સાગરભાઈ સરવૈયા, પાલિકા staff, G E B staff, doctor staff, તાલુકા પંચાયતના અનેક અધિકારીઓ, જિલ્લા પંચાયતના અગ્રણી વ્યક્તિઓ તેમજ રાજકીય આગેવાનો, વેપારીઓ સહિત બહોળી સંખ્યામાં લોકોએ આ આજના મહાપ્રસાદમાં ભાગ લીધેલો. ત્યારે અંતમાં આવેલા તમામ મહાનુભાવોનો વાઘ પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ નાના મોટા સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.